Bhavnagar જિલ્લાના બગદાણા ખાતે સેવક નવનીતભાઈ પર થયેલા હુમલાના મામલે હવે રાજકીય હલચલ તેજ બની છે. હુમલામાં ઇજાગ્રસ્ત થયેલા નવનીતભાઈ હાલ મહુવાની હનુમંત હોસ્પિટલમાં સારવાર હેઠળ છે, જ્યાં તેમની મુલાકાત માટે વેરાવળના ધારાસભ્ય વિમલ ચુડાસમા પહોંચ્યા હતા. પીડિતની મુલાકાત બાદ ધારાસભ્યએ સ્પષ્ટ શબ્દોમાં ન્યાય અપાવવાનો સંકલ્પ વ્યક્ત કર્યો છે. ધારાસભ્ય વિમલ ચુડાસમાએ જણાવ્યું હતું કે નવનીતભાઈને જ્યાં સુધી સંપૂર્ણ ન્યાય નહીં મળે ત્યાં સુધી તેઓ તેમની સાથે મજબૂતીથી ઊભા રહેશે. તેમણે વધુમાં કહ્યું કે સોમવારે તમામ ધારાસભ્યો સાથે ગૃહપ્રધાનને મળીને આ મામલે કડક કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવશે. ધારાસભ્યએ સ્પષ્ટ કર્યું કે કોઈપણ વ્યક્તિ સાથે અન્યાય થતો હોય તો ન્યાય અપાવવા માટે તેઓ હંમેશા આગળ રહેશે, એવો પણ વિશ્વાસ વિમલ ચુડાસમાએ વ્યક્ત કર્યો. આ ઘટનાને લઈને સ્થાનિકોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે અને આરોપીઓ સામે કડક પગલાં લેવાની માંગ ઉઠી રહી છે.
મારું નામ વિમલ ચુડાસમા છે. નેવું સોમનાથના ધારાસભ્ય તરીકે સેવા આપું છું. ત્યારે આજે મહુવા મુકામે જે નવનીતભાઈ ઉપર અંદાજિત 3 દિવસ પહેલાં જે હુમલો થયેલો હતો અને નવનીતભાઈને ઉપર ખૂબ ઘણા લોકો દ્વારા આક્રમક રીતે હુમલો કરવામાં આવેલો હતો અને નવનીતભાઈને ખૂબ પગમાં, હાથમાં અને સંપૂર્ણ શરીરમાં ઈજાઓ થઈ છે અને એમને પોલીસ તંત્રને ફરિયાદ લખાવેલી હતી, પણ પોલીસ દ્વારા સાચી ફરિયાદ ન લખવામાં આવેલી અને સાચા આરોપીને ન પકડવામાં આવેલો. એના માટે થઈ અને નવનીતભાઈ આજે અહીં દાખલ છે અને હું વિસ્તારના ધારાસભ્ય તરીકે નવનીતભાઈની મુલાકાત લેવા માટે આવ્યો છે અને નવનીતભાઈને ન્યાય નથી મળ્યો અને જ્યાં સુધી ન્યાય ન મળે ત્યાં સુધી હું સંપૂર્ણ એમની સાથે છે. અમે સંપૂર્ણ ધારાસભ્ય સોમવારે ગૃહપ્રધાનને મળવા જવાના છે અને જ્યાં સુધી નવનીતભાઈને ન્યાય ન મળે ત્યાં સુધી હંમેશા માટે નવનીતભાઈની સાથે રહીશ, કારણ કે હંમેશા કોઈ પણ ગુનેગાર હોય, જે પણ જ્ઞાતિનો હોય, એમ અમારી જ્ઞાતિનો હોય કે કોઈ પણ જ્ઞાતિનો ગુનેગાર હોય, એનો કોઈ ધર્મ ન હોય અને ગુનેગાર હંમેશા ગુનાની પ્રવૃત્તિ સાથે જ જોડાયેલા હોય છે. એટલે ગુનેગારનું કોઈ ધર્મ ન હોય ને કોઈ જ્ઞાતિ નહીં હોતી હોય છે. એટલે ગુનેગાર ગુનેગાર હોય છે અને જે પણ જ્ઞાતિનો ગુનેગાર હોય, હંમેશા ગુનેગાર ગુનો કરતો હોય ત્યારે જેની ઉપર અન્યાય થતો હોય, મેં હંમેશા જેને ન્યાય માટે થઈને જેની ઉપર અન્યાય થતો હોય એને ન્યાય મળે એની સાથે હું હંમેશા માટે રહ્યો છે અને રહેવાનું છું.
હિંમત મકવાણા સાથે હરેશ ચાવડા, Divyang News, Mahuva, Bhavnagar.